સેલવાસમાં જીજાજીએ વિકલાંગ સાળાના બેંક એકાઉન્ટમાંથી રૂ.9 લાખ ઉપાડી લેતા છેતરપિંડીની ફરિયાદ. કંપનીમાં કામ કરતા યુવકને ઈજા થતા રૂ.9 લાખનું વળતર મળતા જીજાએ મોબાઈલ માંગી બેંક ડિટેલ જાણી લીધી. સેલવાસમાં જીજાજી વિકલાંગ સાળાના બેંક એકાઉન્ટમાંથી 9 લાખ રૂપિયા ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું છે. યુવક સોનુના જીજાજી દીપકે 6 માસ પહેલા કોઈક બહાને તેનો મોબાઈલ માંગ્યો હતો અને બેંક ડિટેલ તથા પાસવર્ડ જાણી લીધા હતા અને જીજાજીએ બેંક એકાઉન્ટમાંથી રૂ.9 લાખ ઉપાડી લેતા જેનો મેસેજ આવતા ચોંકી ઉઠ્યા હતા. બેંકમાં જઈ સ્ટેટમેન્ટ કાઢતા જીજાજીએ 9 લાખ રૂપિયા ઉપાડ્યાનું જણાતા જીજા પાસે પૈસા પરત આપવાની માંગ કરી હતી. આખરે પૈસા ન મળતા સેલવાસ પોલીસ સ્ટેશનમાં જીજાજી દીપક વિરુદ્ધ લેખિત ફરિયાદ આપી હતી. ફરિયાદી સોનુના જણાવ્યા મુજબ 6 મહિના પહેલા મસાજની કંપનીમાં કામ કરતા સમયે હાથમાં ઈજા થતાં 9 લાખ રૂપિયા વળતર મળ્યું હતું. છેતરપિંડી કરતા દીપક વિરુદ્ધ ફરિયાદ કરી હતી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.